અમીરગઢ તાલુકાની મામલતદાર કચેરીમાં મામલતદાર પોતે બન્યા પર્યાવરણના દુશ્મન. પર્યાવરણના રક્ષક જ બન્યા છે પર્યાવરણના દુશ્મન. મામલતદાર કચેરીમાંથી લીલા વૃક્ષો અચાનક રજાના દિવસે કાપી બારોબાર વેચી નાખ્યાના લાગ્યા છે આક્ષેપો. વૃક્ષોનું જતન કરવાની જગ્યાએ જળમૂળથી કાપી નાખતા લોકો રોષે ભરાયા. સરકાર પણ પર્યાવરણ જાળવણીમાં વૃક્ષારોપણ પાછળ અઢળક ખર્ચા કરી રહી છે. અંદાજે 6000 જેટલા મોટા વૃક્ષોનું નિકંદન કાઢી નાખ્યા હોવાનું સામે આવ્યું. અંદાજે 60 ક્વિન્ટલ એટલે કે ટ્રેક્ટર જેટલા વૃક્ષોના લીલા લાકડા સગે વગે કર્યા હોવાના લાગ્યા આક્ષેપ. વૃક્ષો કાપ્યાની ખબર ના પડે તે માટે તેના થડને સળગાવી નાખવાની કોશિશ કરવામાં આવી હોવાનું પણ જાણવા મળ્યું. મામલતદારશ્રીએ વૃક્ષો કાપવા માટે કોઈ પરવાનગી નથી મેળવી હોવાનું જાણવા મળ્યું. બિનજરૂરી વૃક્ષોને કાપી નાખતા પર્યાવરણ પ્રેમીઓમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. વૃક્ષોને કાપી મામલતદારશ્રી પોત બન્યા પર્યાવરણના દુશ્મન. જો આ જ રીતે પર્યાવરણના રક્ષક જ ભક્ષક બનશે તો પર્યાવરણ કોણ બચાવશે?
મારું નામ જગદીશ છે, અમીરગઢ, બરાબર.
બરાબર.
અહીંયા મામલતદાર અમીરગઢ કચેરીની અંદર મામલતદાર સાહેબે પોતે માથે રહીને કટિંગ કરાવ્યું હતું, બરાબર. એમાં કિરણ કાંતિભાઈ તે માથે રહીને અંદર કટિંગ કરાવીને અમારે અહીંયા છાયલાની જરૂર બહુ છે, બરાબર.
હા.
એના હિસાબથી મામલતદાર સાહેબ, કાંતિભાઈ અને કિરણ, બરાબર, આ તે ત્રણ જણા વ્યક્તિ ભેળા થઈને અહીંયાથી કટિંગ કરાવવાનું ચાલુ કર્યું, બરાબર.
હમ.
એ માટે મતલબ કે અહીંયાથી ટ્રેક્ટર ભરીને જ્યારે બહાર નીકળતા હતા ત્યારે આગળથી એને સમાચાર મળે કે કોઈ રોકટોક કરવાના છે, બરાબર. તેમને 6 વાગ્યા પછી ટ્રેક્ટર અહીંયાથી મામલતદાર ઓફિસમાંથી નીકાળ્યું.
મતલબ સાંજના સમયે, રાત્રિ સમયે?
હા, રાત્રે સમયે, બરાબર, જેથી કરીને કોઈ દેખે નહીં, બરાબર.
બરાબર, એટલે જેથી કરીને કે કોઈ દેખે નહીં એમ.
અને આ જે હાલ કટિંગ કરેલું હતું ત્યાં તે પેલો ઢગો સામે છે, એ ઢગા ઉપર મતલબ કે ઠૂંઠા ઉપર એને ઢાંકી દીધું છે, બરાબર.
બરાબર છે. હા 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 હા. શું નામ ભાઈ તારું?
મારું નામ દીપકભાઈ રાયચંદભાઈ રાવળ.
દીપકભાઈ રાજેન્દ્રભાઈ રાવળ. ઓકે. હવે આ લકડા ક્યાંથી કાપીને લાવો છો ભાઈ?
આપણે મામલતદાર કચેરી, આપણે અમીરગઢ.
શાના લકડા છે?
લીમડાના સાહેબ.
લીલા છે કે સૂકા છે?
લીલા છે સાહેબ.
લીલા છે, બરાબર છે. એમાં કઈ હરાજી તમે કરેલી છે ટ્રેક્ટરની? આ
હા, રાજી સાહેબ, અમે તો નહીં કરી, પણ એ સાહેબોને
એટલે આ લકડા જે હરાજીમાંથી લાવ્યા છો કે સીધે સીધા આવ્યા છો?
સીધે સીધા કાપી લાયા સાહેબ.
સીધે સીધા કાપીને લાવ્યા છો, બરાબર છે. તો એના માટે કોઈ પાસ પરમિટ તમે લીધું નથી?
પાસ નહીં આલે સાહેબ.
કશું નહીં આપ્યું, બરાબર છે. કચેરીના અંદરનો માલ છે કે બહારથી લાવ્યા છો?
ના, અંદરનો સાહેબ, અંદર.
કોના કહેવાથી લાવ્યા છો?
મામલતદાર સાહેબ.
મામલતદાર સાહેબ અમીરગઢ.
હમ, અમીરગઢ.
શું નામ છે સાહેબનું કંઈ?
સાહેબનું નામ તો ખબર નહીં. આ મોય મશીન છે.
બરાબર છે. ક્યાં લઈ જશો આ લકડા પછી?
આ આપણે બેન્સામાં સાહેબ.
બેન્સામાં લઈ જઈ રહ્યા છો.
અહેવાલ ભરત પટેલ, Sabandh Bharat news, Amirgadh.